સુરતમાં અડાજણ સબ રજિસ્ટ્રાર લાંચ લેતા પકડાયા છે. મહેશ પરમાર રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખની લાંચ લેતા પકડાયો છે. દસ્તાવેજ બાદ ફરિયાદી પાસેથી ત્રણ લાખની લાંચ માંગી હતી. એસીબી રજિસ્ટ્રાર કચેરીમાં છટકું ગોઠવીને કાર્યવાહી કરી છે. પરમાર સામે અગાઉથી પણ લાંચ માંગણીના આક્ષેપ છે. હાલ એસીબી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.
નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના અસીલ એ જમીન ખરીદવાના હતા. એ જમીન ખરીદવાના જે કાર્યવાહી હતી એના ભાગરૂપે તમામ કાયદેસરની જે ફીસ ભરવાની હતી તમામ ફીસ ભરી અને દસ્તાવેજનું રજિસ્ટ્રેશન કરાવેલું હતું. એ દસ્તાવેજનું જે રજિસ્ટ્રેશન થયેલું હતું એ દસ્તાવેજમાં અન્ય કોઈ પ્રકારના વાંધા નહીં કાઢી અને દસ્તાવેજ છૂટો કરવાના અવેજ પેટે આ કામના આક્ષેપિત મહેશ કુમાર રણજીતસિંહ પરમાર, જેઓ સબ રજિસ્ટ્રાર surat આઠ અડાજણ ફરજ બજાવે છે, તેઓએ પ્રથમ ત્રણ લાખની માગણી કરેલી અને ટ્રેપ દરમિયાન અઢી લાખ રૂપિયા એમણે રકઝકના અંતે સ્વીકારેલા અને તેઓ પકડાયેલા છે. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી અને તપાસ ચાલુ છે.